તમે ઘરનાને એકવાર ખવડાવશો ને તો અઠવાડિયામાં ચાર વાર બનાવડાવશે. કાજુ ગાંઠિયાના શાકની એવી રેસીપી આપણે જોઈશું. તમે એકવાર કંઈક નવું શાક બનાવો અને ઘરવાળા વખાણ કરતા ના થાકે તો આટલી મહેનતથી મારો વીડિયો બનાવેલો વેસ્ટ જાય. તો મેં પૂરી ઈમાનદારી અને મહેનતથી આ રેસીપી બનાવી છે. પૂરો વીડિયો જરૂર જોજો. ખલમાં સાત આઠ કળી લસણ, ટુ ટીસ્પૂન લાલ મરચું પાવડર, ટુ ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર નાખી અને વાટી લેવાનું છે. અને એક એક સ્ટેપ ફોલો કરજો, તમારું શાક ખૂબ જ ટેસ્ટી બનશે. જો અહીંયા વટાઈ ગયું છે અને આ રીતનું ટેક્સચર રહેશે એનું. હવે ગેસ ઓન કરીને કડાઈમાં ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. એની અંદર અડધો કપ જેટલા કાજુને પિંક એવા તળી લેવાના છે. પિંક કલરના કાજુ શેકાઈ જાય એટલે કાઢી લઈશું. વધારે બ્રાઉન નથી કરવાના. હવે જે તેલ બચ્યું છે એની અંદર જ આપણે વન ટેબલ સ્પૂન બીજું તેલ ઉમેરીએ. વન ટીસ્પૂન આખું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીએ. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. એક નંગ બારીક કટ કરેલી ડુંગળીને સાંતળી લઈશું. વધારે બ્રાઉન નથી કરવાની, એને પણ પિંક એવી સાંતળવાની છે. સતળાઈ ગઈ છે જો. હવે એની અંદર ખલમાં વાટેલી લસણની પેસ્ટને એડ કરી લઈશું. બધી જ એડ કરી લેવાની છે. એને પણ સાંતળી લઈશું. સરસ સતળાઈ જાય એટલે એની અંદર વન ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ. મરચું અહીંયા તીખું એક નંગ લીધેલું વાટવામાં સાંતળી લેવાનું છે. હવે તેની અંદર વન ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન ધાણા જીરું એડ કરીએ, સાંતળી લઈશું. અને આ શાક છે એ ખૂબ જ ઝડપથી બની જાય છે, પ્લસ ટેસ્ટી બને છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. જો તમારે કોઈ શાક ના પડ્યા હોય તો આ શાક ફટાફટ બની જાય છે. અહીંયા બે નંગ ટામેટાની પ્યુરી લીધી છે. બે નંગ કાચા ટામેટાને મિક્સચર જારમાં ક્રશ કરીને, પાણી નાખ્યા વગર ક્રશ કરીને આમાં એડ કરી લેવાના છે. સાંતળી લઈશું અને જલ્દી થઈ જાય એ માટે આપણે દોઢ ટીસ્પૂન મીઠું એડ કરી લઈએ. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. જો હવે તેલ છૂટું પડવા માંડ્યું છે અને ત્રણ ચાર મિનિટ જેટલો સમય થયો છે. હવે એની અંદર one tablespoon fresh cream add કરીશું, સાંતળી લઈશું અને એની જગ્યાએ તમે મોડું દહીં પણ એડ કરી શકો છો.
હવે તેની અંદર કાજુને એડ કરી લેવાના છે. સતળાયેલા કાજુ એડ કરી દીધા પછી મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા છે. હવે અહીંયા સાઈડમાં મેં ગરમ પાણી કરીને રાખ્યું હતું. ટોટલ દોઢ કપ જેટલું ગરમ પાણી છે એ એડ કરી લેવાનું છે. બધું જ એડ કરી લેવાનું છે. મિક્સ કરી લઈશું. અને આ શાક છે એ પડ્યું પડ્યું થીક થતું હોય છે. અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી લેવાનો છે. મિક્સ કરતાં હવે અહીંયા બબલ્સ આવે પછી એની અંદર એક કપ જેટલા ભાવનગરી ગાંઠિયા ઉમેરીશું. ગાંઠિયા ત્યારે જ ઉમેરવાના જ્યારે તમે જમવા બેસવાના હોય ત્યારે, કારણ કે આ શાક પડ્યું પડ્યું એકદમ ઘટ્ટ થઈ જતું હોય છે અને તમે પાછળથી ઉમેરશો તો સરસ એકદમ રસાવાળું રહેશે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈએ અને ગેસની ફ્લેમ ગાંઠિયા ઉમેર્યા પછી એક મિનિટમાં જ બંધ કરી લેવાની છે. અને ખૂબ જ ટેસ્ટી એવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. એને સર્વ કરી લઈએ. તમે નાન સાથે, પરાઠા સાથે, પૂરી સાથે કે ભાખરી સાથે કે રોટલી સાથે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે રેસીપી કેવી લાગી.